Good morning friends, right? આ 6 નંબરનો વિડીયો, છઠ્ઠો વિડીયો, રાઈટ? આ અગાઉના તમે 5 વિડીયોઝ જોયા અને એનો જે ભરપૂર પ્રતિસાદ આઈપી મિશનના લોકોએ આપ્યો એના માટે ખરેખર ઈશ્વરનો પુષ્કળ આભાર માનું છું, ઈશ્વરના નામને ધન્યવાદ આપું છું, રાઈટ? પણ આ પાંચમા વિડીયો અને છઠ્ઠા વિડીયોની વચ્ચે મેં ગેપ જાણી જોઈને રાખ્યો હતો, કારણ કે જે વિષય પાંચમા વિડીયોનો હતો એ બહુ અગત્યનો અને મહત્વનો એવો વિષય હતો અને એની સાથે સાથે પરપોટો એ ફૂલી રહેલો, રાઈટ? હમણાં આગળ ખબર પડશે હું શેના સંદર્ભમાં વાત કરું છું, રાઈટ? પણ એ પરપોટો હવે ફૂટી ગયો, રાઈટ? અને એટલે હવે આઈપી મિશનના દરેક સભ્યની, રાઈટ, આંખો ખુલવી જોઈએ, આંખો ખુલવી જોઈએ, રાઈટ? કારણ કે મહત્વની અને અગત્યની ચર્ચા એ આ પાંચમા અને છઠ્ઠા વિડીયોના ગેપ દરમિયાન, પોઝ દરમિયાન એ જોર પકડ્યું કે અમે સીએનઆઈને છત્રછાયા હેઠળ હતા, પણ અત્યારે ખબર પડે છે, હવે ખબર પડે છે કે એ તો બધું ગેરકાયદેસર અને પોલમપોલ છે, રાઈટ? હા, અને એટલે હવે અમે આગળ શું કરવું, રાઈટ? અમારી આવનાર પેઢીનું ભવિષ્ય શું, બરાબર? અને એટલે મેં ફ્રોમ the બિગિનિંગથી, પહેલા વિડીયોથી પાંચમા વિડીયો સુધી બહુ સ્પષ્ટ CNI શું છે અને CNI D-17 NGOના ગોરખ ધંધા શું છે એના વિશે બહુ જ વિસ્તૃતથી, બહુ જ ડિટેલમાં સ્પષ્ટ આધાર પુરાવા સાથે મેં સ્પષ્ટીકરણ તમને આપેલું છે, રાઈટ? અને એટલે જ્યારે આ ચિંતા થાય છે કે ભાઈ હવે અમારું શું, અમે શું વિચારીએ, અમે શું ડિસિઝન લઈએ, આ જે છઠ્ઠો વિડીયો છે એ આ જે લોકોના મનમાં જે પ્રશ્ન હતો એ પ્રશ્નોનો રિપ્લાય છે, જવાબ છે, દોરવણી છે, અને એટલે ધ્યાનથી સાંભળજો, રાઈટ?
ત્યારે
આ દિવસોની અંદર તમે જોયું હશે ડેપ્યુટી મોડરેટર, રાઈટ, એ કહેવાતી ગેરકાયદેસરની જે CNI છે એના ડેપ્યુટી મોડરેટર, ઇવન D17 NGOના મોડરેટર પણ, રાઈટ, આપણે જોઈએ છે કે ડેમેજ કંટ્રોલ કરવાના માટે ગુજરાતમાં જેટલા બી ચર્ચની મુલાકાત લઈ શકાય એટલા ચર્ચની મુલાકાત લેવા માટે પ્રયત્ન કરતા હતા, પણ એ પરપોટો ફૂટી ગયો. એમની આશા એ ઠગારી નીવડી, કારણ કે એ ટોળકીને, રાઈટ, એમની વાસ્તવિકતા ખબર પડી ગઈ અને જે હેતુસર એમના ખિસ્સા ગરમ કરવા માટે અને ખિસ્સા ભરવા માટે જે પ્રવૃત્તિ એમણે આદરી હતી એ લોકોની સમજણમાં આવી ગઈ. અને જે લોકો જે બહુ જ હોશિયાર હતા, જે છે રાઈટ? અને જે બધું જ સમજતા હતા, બરાબર, જે જાગૃત છે, જે ઈશ્વરની બીકમાં જે લોકો ચાલે છે, એ સ્વમાની સભ્યોને આ આખી જે કરતૂત હતી એની ખબર પડી ગઈ. કેમ? કારણ કે અગાઉ, રાઈટ, એક મહિના પહેલા જ, રાઈટ, આ જ દિશામાંની અંદર આપણે ચર્ચા કરી હતી, રાઈટ? હા, અને જોયું હતું આપણે કે ઘણી બધી મંડળીઓની અંદરથી એડવાન્સ એસેસમેન્ટ લેવામાં આવ્યું છે. અને મારા પર પણ ઘણા લોકોએ ફોન કરીને કીધું કે અમારે ત્યાં પ્રયત્ન કર્યા હતા પણ અમે તો હાથ ના મૂકવા દીધો, અમારે ત્યાં પ્રયત્ન કર્યા હતા પણ અમે તો મચક જ ના આપી, રાઈટ? એનો મતલબ થયો કે જે ગુજરાતની સદ્ધર, નાણાકીય રીતે સદ્ધર મંડળીઓ છે અને જે મુખ્ય શહેરોની મંડળીઓ છે અને મુખ્ય ગામડાઓની જે આર્થિક સદ્ધર મંડળીઓ છે એના પર આમણે તરાપ મારી હતી, હા, અને નાણાં ઉલેચવાનું શરૂ કર્યું હતું, રાઈટ? પણ કોઈક ને કોઈક રીતે એમાં એ લોકો ઊણા ઉતર્યા છે. વાસ્તવિકતા છે, ભલે એ સ્વીકારે કે ના સ્વીકારે, બટ it's a fact, બરાબર? અને એ સત્યતા એ ઉજાગર થઈ ગઈ છે, બરાબર? અને એટલે હવે એમને સમજાઈ ગયું છે કે ગુજરાત ચર્ચ કાઉન્સિલ વડીલ સભાની જે મંડળીઓ મુખ્ય મુખ્ય શહેરોની અંદર છે, રાઈટ, એમણે અમને હાથ મૂકવા દીધો નથી. કારણ કે ઈરાદો એ જ હતો કે જે એફડીઓ છે, રાઈટ, જો કે એફડી ના હોવી જોઈએ ચર્ચિસની અંદર, પણ એફડી હતી, રાઈટ, એને સાફ કરવાને માટે એમના બદ ઈરાદાઓ લોકોને ખબર પડી ગઈ. It's a naked truth. અને એટલે જે લોકો સીએનઆઈ જીવીઓ છે, જે લોકો સીએનઆઈના અંદરના કર્મચારીઓ છે, કહેવાતા પાળકો છે, ગેરકાયદેસરના પાસ્ટોરેટ સભ્યો છે, જે લોકો વહીવટદારો તરીકે કાર્ય કરી રહ્યા છે, ખુરશી પ્રેમીઓ છે, વ્યક્તિ પૂજા કરનારા અને ચરણ ચાટુકો જે લોકો છે, એમને આ મારી નમ્ર વિનંતી છે કે આ વિડીયો તમારે જોવો નહીં. કેમ? કારણ કે તમારા એ લાભમાં જ છે. કારણ કે તમે જાણો છો કે સીએનઆઈ સાથેનું, ગેરકાયદેસર સીએનઆઈ સાથેનું તમારું ભવિષ્ય એ અંધકારમય છે, એ ચોક્કસ છે, બરાબર? અને આંગળીના વેઢે ગણી શકાય એટલા વોટ્સએપ અને ફેસબુકના જે પ્રેમીઓ છે એમને મારી નમ્ર અપીલ, રાઈટ, કે વોટ્સએપ અને ફેસબુક ઉપર ડમી એકાઉન્ટ બનાવીને મારા વિરુદ્ધ થૂક ઉડાડવાનો કોઈ મતલબ રહેતો નથી. પાયા વિહોણા પ્રશ્ન પૂછશો નહીં, બરાબર? અને હું જે લખું છું આધાર પુરાવા સાથે લખું છું, અને એટલે ચેતજો. મારી પાસે આધાર ને પુરાવા બધા જ છે અને એટલે હું લખી રહ્યો છું. જો તમારી પાસે આધાર ને પુરાવા હોય ને કાયદેસરની સાબિતીઓ હોય, બરાબર, હા, તો ચોક્કસ તમે કંઈ પણ લખી શકો છો, કંઈ પણ બોલી શકો છો, કોઈ જ વાંધો નથી, બરાબર? પણ સંતાઈને છુપાઈને જે ચીમકીને ધમકી આપવાની જે તમે અલગ અલગ રીતના પ્રયત્ન કરો છો, તો મારી નમ્ર વિનંતી છે કે મારું નામ દઈને મારા નામ જોગ લખજો, હા, અને તમારું નામ, એડ્રેસ સાથે, ફોન નંબર સાથે પણ લખજો, તો વધારે સારી રીતે એનો રિપ્લાય હું તમને આપી શકું, બરાબર? પણ આ સનાતન સત્ય છે, તમે સ્વીકારો કે ના સ્વીકારો, બરાબર? પણ જે લોકો ગેરકાયદેસર સીએનઆઈના સભ્ય છે એમાં સીએનઆઈમાં કોઈ સભ્યપદ નથી જ, નથી જ અને નથી જ, ભારપૂર્વક કહું છું, બરાબર? માગી જોજો તમારા ચર્ચના જે તમારા કર્મચારી છે, હા, જે કહેવાતા પાળક છે, એની પાસે તમે સભ્યપદ માગી જોજો સીએનઆઈનું, મને મારું સભ્યપદ જરા લિખિતમાં લખી આપો ને. નહીં લખી આપે, એમની જીગર જ નથી લખી આપવાની, બરાબર? હા, અને એટલે હું તમને આ 8 પ્રશ્નો આપું છું, તમે ધ્યાનથી સાંભળજો તો તમને આખો ચિતાર ખબર પડી જશે. પહેલો પ્રશ્ન, સીએનઆઈનું ધાર્મિક સંપ્રદાય તરીકેનું કોઈ રજીસ્ટ્રેશન છે ખરું? બીજો, સીએનઆઈનું કોઈ કાયદાકીય રીતે નોંધાયેલ બંધારણ છે ખરું? ત્રીજો પ્રશ્ન, ગેરકાયદેસર સીએનઆઈ અન્ય ધાર્મિક ટ્રસ્ટની મિલકતો પર કબજો જમાઈ શકે? હા. ચોથો પ્રશ્ન, 10/3/1986ના રોજ બિશપ પોલ ચૌહાણે જે ચેન્જ રિપોર્ટ રજૂ કર્યો હતો, રાઈટ, ચેરિટી કમિશનરમાં, આની સાથે નીચે હું એટેચ કરું છું એ રિપોર્ટ, બરાબર? એની ખુલાસાની માંગણી તમારે કરવાની, બરાબર? પછી સીએનઆઈ D17 ને જે એનજીઓ છે એ ચર્ચમાં પ્રવૃત્તિ કરી શકે, ધાર્મિક પ્રવૃત્તિ કરી શકે? એ સીએનઆઈ જે D17 છે, એનજીઓ છે, એના વાર્ષિક ઓડિટેડ નાણાકીય રિપોર્ટની કોપી માંગી જોજો. અને સાતમો પ્રશ્ન છે કે જેટલા ચર્ચ રિનોવેશન કર્યા એનો હિસાબ ક્યાં પાડવામાં આવે છે, તે ક્યાં સબમિટ કરવામાં આવે છે એ જણાવે. અને છેલ્લો ને અગત્યનો પ્રશ્ન, ડેપ્યુટી મોડરેટરે જે લાણી કરેલા નાણાં છે અને જે ગિફ્ટમાં મળેલા નાણાં છે એનો હિસાબ કિતાબ છે કોઈ? આટલા 8 પ્રશ્નો બહુ અગત્યના અને મહત્વના છે, રાઈટ? હિંમત રાખીને જરા પૂછજો તો તમને જવાબ પણ કેવો મળે છે એ તમને એના પરથી ખ્યાલ આવશે, રાઈટ? અને એટલે ફરીથી એ જ બાબત રિપીટ કરું છું, રાઈટ? 29/11/1970ના રોજ જે 6 અલગ અલગ ધાર્મિક ચર્ચો, જે ધાર્મિક રજિસ્ટર્ડ ટ્રસ્ટો હતા અને એનું સંગઠન થઈને એકીકરણ થયું એમ કહેવામાં આવે છે, પણ એ નામદાર અદાલતે, એ હાઈકોર્ટે, સુપ્રીમ કોર્ટે એને રિવ્યુ પિટિશનની અંદર એને માન્ય કરવામાં આવ્યું જ નથી. એટલે સીએનઆઈ નામે જે હોય તે બધું જ ઇલીગલ જાહેર કરવામાં આવ્યું છે, રાઈટ? એટલે એ બાબત બહુ સ્પષ્ટ છે. અને સાથે આર્ટિકલ 25 અને આર્ટિકલ 26 પ્રમાણે એમણે જે રિલિજિયનનો સહારો લેવા માટેનો પ્રયત્ન કર્યો બિશપ માલવિયાની રિવ્યુ પિટિશને, રાઈટ, ત્યારે રિલિજિયન છે જ નહીં, ધાર્મિક ટ્રસ્ટ છે જ નહીં કહી દેવામાં આવ્યું. અને એ સાથે સીએનઆઈ એ કોઈ રીતે ક્યાંય અસ્તિત્વ ધરાવતું નથી આટલું સ્પષ્ટ કહી દેવામાં આવ્યું. જેમને એ હાઈકોર્ટના અને સુપ્રીમ કોર્ટના ચુકાદા વાંચવા હોય તો મને કહેજો, હું તમને મોકલી આપીશ. અને એના માટે એનો સીધો મતલબ એ થાય છે કે તમે ને હું બધા જ 1970ની પરિસ્થિતિની અંદર આવી ગયા, રાઈટ? એટલે એનો મતલબ કે તમે ને હું આજે પણ આઈપી મિશનના, એટલે કે યુસીએનઆઈ જે છે, રાઈટ, એટલે કે ગુજરાત ચર્ચ કાઉન્સિલ વડીલ સભાના સભ્ય છીએ, સીએનઆઈના નહીં. યાદ રાખજો, સીએનઆઈના નહીં. સીએનઆઈમાં કોઈ સભ્યપદ હતું નહીં, છે નહીં અને હશે પણ નહીં. બરાબર, રાઈટ? અને એ હું ખાતરીપૂર્વક છાતી ઠોકીને કહી રહ્યો છું. અને તમે જો જાણે અજાણે, રાઈટ, તમને એવું લાગે છે કે તમે સીએનઆઈના સભ્ય છો, રાઈટ, તો તમે સભ્ય નથી, બરાબર? અને એટલે આજે પણ તમે જાણે અજાણે આઈપી મિશનના એટલે કે યુસીએનઆઈના ગુજરાત ચર્ચ કાઉન્સિલ વડીલ સભાના સભ્ય છો. તમે માનો કે ના માનો, it's a fact, it's a naked truth, બરાબર? અને આટલા વર્ષોથી જ્યારે તમે હવે પોતાની જાતને સીએનઆઈના ગણતા હતા, એટલે હવે તમારે જો આઈપી મિશનમાં એટલે કે યુસીએનઆઈની અંદર, ગુજરાત ચર્ચ કાઉન્સિલની અંદર પરત ફરવું હોય તો આધાર પુરાવા સાથે તમે પરત ફરી શકો છો, રાઈટ? અને પરત ફરવું જ પડશે, કારણ કે એ સિવાય બીજો કોઈ આશરો નથી. અને કાયદાકીય રીતે આપણા ભારતના બંધારણ પ્રમાણે, બરાબર, પરિસ્થિતિ તમારી કેવી છે? તો વાડા વગરના ઘેટા જેવી છે, રાઈટ? અને એટલે સીએનઆઈમાં તમે તમારી જાતને જો સમજતા હો અને સેફ હો તો કહી દઉં તમને, ગેરકાનૂની છે, ગેરબંધારણીય છે અને ગેરકાયદેસર છે, રાઈટ? અને એટલે પરત પાછું આઈપી મિશનમાં, યુસીએનઆઈમાં, ગુજરાત ચર્ચ કાઉન્સિલ વડીલ સભામાં પરત ફર્યા વગર કોઈ છૂટકો નથી. કેમ? કારણ કે આ ધાર્મિક સંપ્રદાય એ સરકારી રેકોર્ડ પર કાયદાકીય રીતે નોંધાયેલ છે, રજીસ્ટર થયેલું છે, બરાબર? અને એટલે આ બાબત દરેકે ધ્યાનમાં રાખવી જરૂરી છે. અને એ સાથે સાથે તમે માર્ક કર્યું હશે, છેલ્લા એક વર્ષથી, બરાબર, ચર્ચના જવાબદાર સભ્યો અને એ કહેવાતા કર્મચારી, બરાબર, પુષ્કળ એક્ટિવ થઈ ગયા છે. સારું છે, પ્રેઝ the lord, બરાબર? જે કાર્યો એમણે આરંભ્યા છે એના માટે પ્રેઝ the lord. એ વર્ષોથી થવા જોઈતા હતા, પણ અત્યાર સુધી આંખો બંધ કરીને ઊંઘમાં હતા અને હવે સફાળા જાગીને બધા કાર્યો કરવા માંડ્યા છે, એક્ટિવ પોતે થવા માંડ્યા છે, દરેક કમિટીઓને એક્ટિવ કરી દીધી છે અને હવે કોઈનો વિરોધ નથી કરતા, એ લોકો કોઈને ઉતારી પાડતા નથી, કોઈને ધુતકારી કાઢતા નથી, બધાને સાથે લઈને હવે ચાલે, ચાલવું જ પડે ભાઈ, બરાબર? હા, અને એ છેલ્લા એક વર્ષથી આપણે જોઈ રહ્યા છે ને એ આજે ચમત્કાર બતાવ્યો વિડીયોનો, રાઈટ, એના પ્રતાપ છે. અને એ સાથે સાથે બિશપ માલવિયાની 10/3/1986ની એ જે એફિડેવિટ, જે ચેન્જ રિપોર્ટ છે, એ અહીંયા હું નીચે સાથે એટેચ કરું છું કે જેથી ખબર પડે તમને કે ગુજરાત ચર્ચ કાઉન્સિલ વડીલ સભાની કઈ કઈ મંડળીઓ હતી અને આજની તારીખમાં પણ કઈ કઈ મંડળીઓ છે અને તમારી મંડળીનું નામ એમાં છે કે નહીં એ પણ તમને ખબર પડે, રાઈટ? અને એટલે એ બાબત ધ્યાનથી તપાસજો. જે શહેરી મંડળીઓ છે અને જે મુખ્ય મંડળીઓ છે ગામડાની, એમના એમાં નામ છે, કારણ કે બિશપ પોલ ચૌહાણે, રાઈટ, એ ચેન્જ રિપોર્ટ એ ચેરિટી કમિશનરની અંદર એ 10/3/1986એ સબમિટ કર્યો ત્યારે કીધું હતું અને સ્પષ્ટ નીચે લખેલું છે સિગ્નેચર સાથે, રાઈટ, કે આ ઉપરોક્ત 65 મંડળીઓ, એની અંદર બ્રધરનની મંડળીઓ પણ છે, પણ એ આપણે માઇનસ કરી નાખવાની સમજીને, રાઈટ. આ ઉપરોક્ત મંડળીઓની પાસે કોઈ સ્થાવર કે જંગમ મિલકત નથી. સીએનઆઈની આ ઉપરોક્ત મંડળીઓ પાસે પોતાની સ્થાવર કે જંગમ મિલકત નથી. એનો મતલબ થયો કે જે પણ સ્થાવર કે જંગમ મિલકત છે એ ચર્ચની પોતાની છે, યુસીએનઆઈની છે, ગુજરાત ચર્ચ કાઉન્સિલ વડીલ સભાની છે. આ સ્પષ્ટ છે, એકદમ સ્પષ્ટ છે. અને એટલે હું તમને કહું છું કે વડીલ સભાની, ગુજરાત ચર્ચ કાઉન્સિલ વડીલ સભાની આ મંડળીઓ છે અને એ બધાની અંદર હવે વ્યવસ્થા પ્રમાણે ભક્તિ સભાની વ્યવસ્થા શરૂ કરવામાં આવશે, રાઈટ. અને એટલે 20 સભ્યોની જે સભ્યો હશે એની ઉપર એક વડીલ નીમવામાં આવશે, જે જૂની વ્યવસ્થા હતી એ પ્રમાણે. અને જે આઈપી મિશનનું એટલે કે યુસીએનઆઈ એટલે કે ગુજરાત ચર્ચ કાઉન્સિલનું જે બંધારણ છે એ બંધારણ પ્રમાણે કાયદેસરના વડીલ સભાના એ સભ્યો હશે અને એ જ વડીલ એ ત્યાં આગળ આગેવાની પણ આપશે અને સભ્યોના સહકારની સાથે એ કાયદેસરની ભક્તિ સભા પણ ચલાવશે. પણ જે લોકોએ એ આઈપી મિશનમાં, એ યુસીએનઆઈમાં, એ ગુજરાત ચર્ચ કાઉન્સિલ વડીલ સભામાં પરત ફરવું છે એમના માટેની આ વ્યવસ્થા છે, રાઈટ. પહેલા પણ વડીલો જ એ ચર્ચને આગેવાની આપતા હતા, હવે પણ આગેવાની આપશે અને જ્યાં પાળક હશે ત્યાં પાળક આગેવાની આપશે ગુજરાત ચર્ચ કાઉન્સિલના વડીલ સભાના. પણ જે રસ્તો હતો, જે બ્લોક થયેલો હતો, એ હવે ખુલ્લો છે, રાઈટ. જેઓને પણ ગુજરાત ચર્ચ કાઉન્સિલ વડીલ સભામાં પરત ફરવું છે પ્રેમથી ફરી શકે છે. એના સિવાય ફરીથી કહું છું, કોઈ છૂટકો નથી અને એ પરત ફરવું જ પડશે. અને એટલે હાલમાં જે પરિસ્થિતિને જે સંજોગો બદલાઈ રહ્યા છે અને ભવિષ્યમાં ગમે ત્યારે સતાવણી કે તકલીફો ઊભી થઈ શકે છે, ત્યારે આવી બાબતોમાં ગેરકાયદેસર CNI ક્યાંય ઊભું નહીં રહી શકે, કારણ કે તમે જાણો છો કે કાયદાકીય રીતે એને પોતાનું પાસે કોઈ અસ્તિત્વ જ નથી કે જે સાબિત કરી શકે. અને એટલે અત્યારના જે ભારતના કાયદા કાનૂન છે, જે દેશની વ્યવસ્થા છે, ન્યાય પ્રક્રિયા છે, એ પ્રમાણે આઈપી મિશન એટલે કે યુસીએનઆઈનું ગુજરાત ચર્ચ કાઉન્સિલ વડીલ સભાની ઓળખ અને સભ્યપદ એ કાયદેસર છે અને કાયદાકીય રીતે તમે એ સાબિત કરી શકો છો. બાકી ગેરકાયદેસર સીએનઆઈમાં રહ્યા તો એ કોઈ રીતે તમે સાબિત કરી શકશો નહીં, રાઈટ. અને એટલા માટે આ એક જ રસ્તો છે અને એને ફોલો કરવો રહ્યો, રાઈટ. એ સાથે સાથે આપણે એ પણ સમજવાની જરૂર છે કે જે મિલકતો ગેરકાયદેસર CNI 2013માં સુપ્રીમ કોર્ટના આદેશ પછી પણ ગુજરાત ચર્ચ કાઉન્સિલ વડીલ સભાને સુપ્રત કરી નથી, એ સુપ્રત કરવી જ પડશે. એમાં કોઈ બાંધછોડ નહીં ચાલે, એની અંદર કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં થાય, રાઈટ? બહુ સ્પષ્ટ કહું છું, રાઈટ? કારણ કે આર્ટિકલ 25 અને 26 બહુ સ્પષ્ટ કહે છે કે કોઈ પણ ધાર્મિક સંપ્રદાય બીજા સંપ્રદાયની મિલકતો ઉપર પોતાનો હક, દાવો કે કબજો કરી શકતા નથી. જ્યારે CNI તો કોઈ પણ રીતે કાયદાકીય નથી, ગેરકાયદેસર છે, ગેરકાનૂની છે, ગેરબંધારણીય છે, તો એ ગુજરાત ચર્ચ કાઉન્સિલ વડીલ સભાની મિલકતો પર કબજો કઈ રીતે રાખી શકે? બરાબર? અને એટલે એ પરત કરવી જ પડશે અને પરત કરવી જ પડશે. પણ સાથે સાથે યાદ રાખીએ, એની અંદર જે લોકો સામેલ છે, જે આગેવાનો સામેલ છે આ કાંડની અંદર, કારણ કે નાણાં વર્ષોથી ઉઘરાવવામાં આવી રહ્યા છે જે ઇલીગલ છે, દાનો વર્ષોથી ઉઘરાવવામાં આવી રહ્યા છે જે ગેરકાયદેસર છે, એ બધાનો હિસાબ પણ માંગવામાં આવશે અને જ્યાં જરૂર પડશે ત્યારે મિલકત સંબંધી અને આજે છેતરપિંડી ચાલી રહી છે એ બધાના સંદર્ભમાં ત્યાં ગાડી લેન્ડ ગ્રેબિંગ પણ કરવામાં આવશે, બરાબર? કારણ કે આ ઈશ્વરની મંડળી છે. ભારત દેશના ન્યાય પ્રક્રિયા પ્રમાણે, કાયદાકીય અધિકારો પ્રમાણે, રાઈટ, આ વ્યવસ્થા છે અને એ વ્યવસ્થાને માન આપવું એ દરેકની ફરજ બને છે. અને ઈશ્વરના બાળક તરીકે જ્યારે આપણે જોઈએ છે પ્રભુ ઈસુ ખ્રિસ્તને પેલા લોકો આવીને કોઈન બતાવે છે સાદુકીઓનો ફરોશીઓ, ત્યારે પ્રભુ કહે છે કે જે કાયસારનું છે કાયસારને અને જે દેવનું છે તે દેવને આપો. એ ફક્ત કોઈન માટેની જ વાત નથી, એ દરેક પ્રક્રિયાની અંદર લાગુ પડે છે. જે દેશમાં આપણે રહીએ છીએ એ દેશના કાયદા કાનૂનને, એના બંધારણને, એની ન્યાય પ્રક્રિયાને આપણે અવગણના કરી શકતા નથી, બરાબર? અને એટલે જો કદાચ કોઈની લાગણીઓ ઘવાઈ હોય તો sorry to say but it's a naked truth, બરાબર? અને એ સાથે સાથે તમને કહી દઉં, એ સાથે સાથે CNI NGO D17ની જે અત્યારની પ્રક્રિયા છે એની પણ વાત કરી દઉં, બરાબર? હમણાં જ 20મી તારીખ આવશે, બરાબર? અને ત્યારે વડોદરાના એ બહુ જાણીતું church, Saint James church, એને વ્હાઇટ ચર્ચ પણ કહેવામાં આવે છે, બરાબર? એ એકચ્યુઅલી તો ચર્ચ ઓફ ઇંગ્લેન્ડ જે સંપ્રદાય છે એનું છે, એટલે કે એંગ્લિકન ધાર્મિક જે સંપ્રદાય છે એનું એ ચર્ચ છે, બરાબર? અહીંયા એની સાથે જે હું ટેક્સ્ટ લખું છું એમાં એની લિંક પણ મોકલેલી છે અને એ લિંક તમે ઓપન કરશો તો એની અંદર તમને એ 5/6/2017નો જે ચુકાદો આપ્યો છે હાઈકોર્ટે એ તમને ત્યાં વાંચવા મળશે. ઇવન એની અંદર તમે ગુજરાતી કરીને પણ વાંચી શકો છો. થોડું ભાંગ્યું તૂટ્યું ગુજરાતી આમ તેમ થાય છે, પણ સરસ રીતે સમજાય એટલું તો છે જ. અને આ ચર્ચ ઓફ ઇંગ્લેન્ડનું જે એંગ્લિકન સંપ્રદાય છે એનું આ ચર્ચ છે અને એને હવે આ CNI D-17 NGO એ રિનોવેશન કરીને ફરીથી ખુલ્લું મૂકશે, એટલે જૂની તકતીઓને શું કરશે? ડાબે કરશે અને નવી તકતીઓ મારી અને પોતાનો હક જતાવવા માટે એને ખુલ્લું મૂકવામાં આવશે. પણ પ્રશ્ન મને જે થાય છે એ એ થાય કે આખા ગુજરાતની અંદર જો તમે જુઓ તો એંગ્લિકન ધાર્મિક સંપ્રદાયના જે લોકો છે, બરાબર, એની અંદરથી જ સૌથી વધારે આઈએએસ ને આઈપીએસ ને ડોક્ટર્સ ને નર્સિસ ને શિક્ષકો ને પોલીસના અધિકારીઓ ને બેંક મેનેજર્સ ને ક્લાસ 1 ક્લાસ 2ના ઓફિસર એ આ એંગ્લિકન મંડળીમાંથી જ આવે છે. તમારી જાણ સારે કહું કે ગ્રામ્ય વિસ્તારની મંડળીઓમાં સૌથી વધારે ધનવાન નાણાકીય રીતે સદ્ધર મંડળીઓ એ આ એંગ્લિકન મંડળીઓ છે. કેમ? કારણ કે સરકારી નોકરિયાતો એમની પાસે ઘણા બધા છે કે જે એ સભ્યપદ ધરાવે છે, બરાબર. પણ દુઃખની વાત એ છે કે તેમ છતાં પણ, બરાબર, આ એંગ્લિકન મંડળીના લોકો, બરાબર, એના સભ્યો આજે પણ મૃતપ્રાય સ્થિતિમાં છે, કોઈને એની કશી પડી નથી. અને આજે CNI D-17 NGO છે એણે એટલા બધા એમને ઓળઘોળ કરી દીધા છે, એટલા બધા ગુમરાહ કરી દીધા છે કે આ ચર્ચ ઓફ ઇંગ્લેન્ડનું એંગ્લિકન જે ધાર્મિક સંપ્રદાય છે એ અસ્તિત્વમાં તેમ છે તેમ છતાં પણ ન હોવા બરાબર છે. એ કેટલી બધી દુઃખની વાત છે, રાઈટ? કે જે ગેરકાયદેસર છે, જે ગેરકાનૂની છે, જે ગેરબંધારણીય છે, એ મિલકતને પોતાની કરીને કાયદાકીય રીતે તો કશું જ નથી કરી શકતા, પણ આ જ રીતે ગેરકાયદેસર રીતે જ હક દાવો કરીને, હક જમાઈને, બરાબર, જે ઉઘાડી લૂંટ કરે છે એ ભયંકર છે. અને એટલે આજે એંગ્લિકનના ધાર્મિક સંપ્રદાયના જે લોકો છે એમણે આના સંદર્ભે વિચારવું જોઈએ, બરાબર. આ ઉપરની બધી જ બાબતો હું પૂરી ગંભીરતા સાથે સર્વસમર્થ પવિત્ર ઈશ્વરના મહિમાર્થે અને ઈશ્વરની સાર્વત્રિક મંડળીના સભ્યોને માટે રજૂ કરું છું કે જેથી એઓ સત્યતા જાણે, સમજે, વિચારે અને વ્યક્તિગત રીતે નિર્ણય લે અને એને જીવનમાં અમલમાં મૂકે, બરાબર. અને એટલે જો કોઈને ક્યાંય તકલીફ પડતી હોય તો કોમેન્ટ કરતા પહેલા આ વિષય સંદર્ભની એ લોકો પૂરી જાણકારી મેળવે, આધાર પુરાવા સાથે, કાયદેસરતા સાબિત કરવાના હેતુ સાથે, બરાબર, આ પ્રશ્નનો કોઈ જવાબ આપવાની ઈચ્છા થાય તો આપે, બરાબર, રાઈટ. હા, અને એટલા માટે આ બધી જ બાબતો તમારી સમક્ષ રજૂ કરું છું, રાઈટ. અને હવે પછીનો જે સાતમો વિડીયો આવશે એ પુષ્કળ અગત્યનો અને મહત્વનો આવશે અને એના માટે પણ તમે પ્રાર્થના કરતા રહેજો. અને એટલે મારા આઈપી મિશનના દરેક સભ્યોને હાથ જોડીને નમ્ર વિનંતી છે, ઈશ્વરની બીકમાં જે કાયદાકીય છે, જે યોગ્ય છે, જેના માટે મિશનરીઓએ પોતાનો લોહી પરસેવો રેડી દીધો અને પોતાના સમાજને છોડીને મારા અને તમારા જે બાપદાદાઓ હતા એમની પાસે આવ્યા અને એમને ખ્રિસ્તના, ખરા ખ્રિસ્તની ઓળખ આપી અને એ સાથે આ બધી સવલતો આપી કે જે મારા માટે, તમારા માટે, આવનાર પેઢીઓ માટે આશીર્વાદરૂપ હતી. એને જેમણે ખેદાન મેદાન કરી છે, એનો જવાબ તો ઈશ્વર એમની પાસે માંગશે. પણ એ સાથે જો તમે ને હું નહીં પુકારીએ, નહીં બોલીએ, નહીં નિર્ણય લઈએ, લોકોને નહીં કહીએ, તો ઈશ્વર મારીને તમારી પાસે પણ આ બાબતનો જવાબ માંગશે, માંગશે ને માંગશે. રાઈટ? અને એટલે તમને પ્રભુ પુષ્કળ કૃપા આપે, સહાય કરે આ બધી જ બાબતો સમજવાના માટે. May God bless you. Have a blessed Saturday. Take care. Bye bye.